વડોદરા શહેર માંડવી સ્થિત મેલડી પરિવાર દ્વારા મંગળવાર નિમિત્તે વિશેષ દર્શનોનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર માંડવી દરવાજા નીચે મેલડી માતાના મંદિરે મોટી સંખ્યામાં રવિવાર અને મંગળવારે મેલડી માતાના દર્શન માટે આવતા હોય છે દર્શનો. ત્યારે મેલડી માતા પરિવાર દ્વારા ગતરોજ આઠમ વિશેષ પૂજા અર્ચના અને હવન કરવામાં આવ્યો હતો. આ મેલડી માતાની મનોકામના પૂર્ણ કરે અને માઈ ભક્તો ઉમટી પડીને પડ્યા હતા. મેલડી માતાના દર્શન કરે છે અને એમના મનોકામના પૂર્ણ કરે છે. વધુમાં મેલડી માતા પરિવાર દ્વારા વધુમાં માહિતી આપતા જણાવ્યું કે,
આ અમે સોમવારથી સોમવારની આઠમ કાલે કરી દીધી મેલડી પરિવાર તરફથી ને આજે તિથિ પ્રમાણે લોકો મંગળવારની આઠમ કરેલી છે. અમે તો મેલડી પરિવાર તરફથી કાલે અમે આઠમ કરી નાખી ને ભક્તો આજે બી દર્શનનો લાભ લે છે. મંગળવાર છે ને આમેય ભીડભાડ હોય જ છે ને નવરાત્ર ચાલે છે, એનો ભક્તો દર્શનનો ભીડભાડ થાય નહીં એવું મંદિર તરફથી આયોજન કરવામાં આવેલું છે ને બહાર ટ્રાફિકની કોઈ અડચણ ના થાય એવું મંદિર તરફથી આયોજન કરવામાં આવેલું છે. ભક્તો શાંતિથી દર્શન જેવી જેવી મનોકામના લઈને આવે એ માતાજી પૂરી કરે એમની.